હાલ વિદ્યાર્થીઓ દ્વારા દારૂ માદક પદાર્થનું સેવન સીસીટીવી તોડવા અને યુનિવર્સિટી કેમ્પસમાં ગાડીના બોનેટ પર બેસી રીલ બનાવવા જેવા કૃત્યો કરવામાં આવી રહ્યા છે વિદ્યાર્થીઓના આવા કૃત્યોથી યુનિવર્સિટી એટલી હદે હેરાન થઈ ગઈ છે કે પોલીસ શરણે પહોંચી છે યુનિવર્સિટી દ્વારા વેસુ પોલીસ મથકે આવા કૃત્યો કરતા વિદ્યાર્થીઓ સામે પગલાં લેવા ચાર જેટલી અરજીઓ કરવામાં આવી છે આ સમગ્ર મામલે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે ગણેશ ઉત્સવના માહોલમાં અલગ અલગ ફરિયાદ મળી હતી જેમાં કેટલાક વિદ્યાર્થીઓ રીલ બનાવવા અથવા તો કેમ્પસ પરિસર અને હોસ્ટેલમાં સીસીટીવી કેમેરા ડેમેજ કરી રહ્યા છે આ અંગે અમે વેસુ પોલીસને જાણ કરી છે અને તપાસ માટે કહ્યું છે જોકે હજુ સુધી ડ્રગ્સ લેવાના કોઈ પુરાવા મળ્યા નથી પરંતુ તપાસ કરવા માટે જણાવ્યું છે હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાનની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે એને ધ્યાનને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે એ સંદર્ભમાં આઠ ફૂટની ઊંચી પ્રતિમા હોય તો એ પ્રતિબંધિત છે એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આગળ પોલીસ તંત્ર દ્વારા જે કઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં તંત્ર સંપૂર્ણ સહકાર આપશે બ્યુરો રિપોર્ટ સુરત